ખૂબ ખૂબ આભાર. મનુજી અળખાજી ઠાકોરને વિનંતી કે તેઓ આભાર વિધિ કરશે.
મંચ પર વિરાજમાન માનનીય આદરણીય પ્રોફેસર રણજીતસિંહજી રાઠોડ સાહેબ, બાજુમાં વિરાજમાન Nisha madam, Wisdom English School, Chhanaji સાહેબ, મંચ પર વિરાજમાન મહાનુભાવ, તમામ વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, આજના આ કાર્યક્રમની અંદર લગભગ અઢીથી ત્રણ કલાક જેવું સમય આપ્યો અને પોતાના સમયે અહીંયા મંચ પર વિરાજમાન થયા એ બદલ પ્રોફેસર રણજીતસિંહ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. બાજુમાં બિરાજમાન નિશા મેડમ, એમણે પણ પોતાનો કિંમતી સમય આપી આપણા ગામમાં આ કાર્યક્રમની અંદર હાજરી આપી, તો આ તબક્કે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવોએ પોતાનો કિંમતી સમય આપી અને જે બાળકોને જોઈતું હતું એવું જ્ઞાન પીરસ્યું, તો તમામ મહાનુભાવોનો આભાર માનું છું. ખાસ તો આ કાર્યક્રમ જે કરવાનો થયો એનો શરૂઆત આજથી સાત આઠ વર્ષ પહેલાં થઈ હતી. એની અંદર જે પાંચ બાળકોથી શરૂઆત થઈ હતી એની અંદર સૌ પ્રથમ છનાજી સાહેબ અને આ તબક્કે સ્વર્ગસ્થ અનુપજી સાહેબને પણ ખૂબ ખૂબ આભાર માનું છું. બાજુ વાલી મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર અને તમામ બાળકોનો પણ ખૂબ ખૂબ આભાર.